નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિની બેઠક યોજાઈ છે, જેમાં આંગણવાડી તેમજ શિક્ષણ વિભાગને લગતા વિવિધ દરખાસ્તોને મંજૂરી આપવામાં આવી રહી છે. જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિની બેઠક આજે યોજાઈ હતી, જેમાં જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિની બેઠકમાં વિવિધ ખર્ચ તથા આંગણવાડી માટેની જમીન સોંપણીની દરખાસ્તો મંજૂર કરવામાં આવી હતી. શિક્ષણ સમિતિના ચેરમેન અલ્પાબેન મુકેશભાઈ તોગડિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલી બેઠકમાં બજેટ જોગવાઈની થયેલા જુદા જુદા ખર્ચની દરખાસ્તોને બહાલી આપવામાં આવી હતી. આ સિવાય જામકંડોરણા તાલુકાની બાલાપર પ્રાથમિક શાળાની એકસો પચીસ ચોરસ મીટર જગ્યા આંગણવાડી બનાવવા માટે ગ્રામ પંચાયતને સોંપવાના પ્રસ્તાવને પણ મંજૂરી આપવામાં આવી હતી. તેમજ આજની આ બેઠકમાં જિલ્લા શિક્ષણ અધિકારી ડીએચ પટેલ, નાયબ અધિકારી એપી વણવી વાણવી અને હેમલબેન ચેતા વગેરે હાજર રહ્યા હતા. ટૂંકમાં આ બેઠકમાં શિક્ષણ સમિતિની આ બેઠકમાં વિવિધ ખર્ચ, શિક્ષણને લગતી વિવિધ ખર્ચો તથા આંગણવાડીને લગતી વિવિધ દરખાસ્તો મંજૂર કરવામાં આવી હતી. ધન્યવાદ.